Surat શહેરના આંજણા વિસ્તારમાં 29મી જુલાઈએ રાત્રે યુટ્યુબર પત્રકાર ઝુબેર ખાનની હત્યાના કેસમાં salabatpura પોલીસે હત્યારાઓ સહિત 9 જેટલા બાળ કિશોરોને ઝડપી પાડ્યા છે. ઝુબેર ખાનની હત્યામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને તપાસ કરવામાં આવી હતી. ઝુબેર ખાનની હત્યામાં રેહાન ઉર્ફે ગોરા સમીર શેખને પકડી પાડવામાં આવ્યો. રેહાનની પૂછપરછ કરતા કુલ 9 લોકો હત્યામાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું. 29મી જુલાઈની રાત્રે આંજરા ફાર્મ HTC market 1 Sai Krupa industries ખાતામાં ખાતા નંબર 585960માં પહેલા માળે દાદર પાસે જુબેર ખાન જહાંગીર ખાન પઠાણ બેઠો હતો. તે દરમિયાન આરોપીઓ ત્યાં કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરો એક સંપ થઈને ઝુબેર ખાનની હત્યા કરી. ઉપડા ઉપડી ચાકુના ઘા મારીને ઝુબેર ખાનને મોતને ઘાટ ઉતારી દીધો. આરોપી રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, ધંધો ઓનલાઈન ડિલિવરી, વોલ્મો કંપની અને રહેવાસી અનવરનગર આંજરા ફાર્મ સલાબતપુરાને પકડી પાડેલ છે અને તેની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, રહેવાસી અંજરા ફાર્મ અને ધંધો નાસ્તાની દુકાનમાં પપ્પા સાથે કામ કરનારને પણ પોલીસે ઝડપીને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા કુલ 7 બાળ કિશોરોને પકડી પાડ્યા છે. આ મામલે salabatpura પોલીસે તપાસ કરી, જેમાં હત્યાના રેહાન અને 17 વર્ષનો સગીર મુખ્ય સૂત્રધાર હતા. જાણવા મળ્યું કે રેહાન અને આરોપીઓ મૃતકના ઘર નીચે બેસીને પસાર થનારી મસ્કરી કરતા હતા. આ અંગે ઝુબેરે અનેક વખત તેમને ઠપકો પણ આપ્યો અને થોડા દિવસ પહેલા અરજી કરી હતી, જેની અદાવત રાખીને હત્યા કરી. હત્યામાં રેહાન અને ફેઝલના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. Bureau report, Daily India TV, Surat.
Salabatpura police station ખાતે 29/7/2024ના રોજ 1160/2024થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54, 61 અને જીપી એક્ટ 135 મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે 7 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર 34 ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે આઠેક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આજે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી, એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી. તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.